આની સમસ્યાનો નિકાલ કરો ને એટલે કોઈ વોટ આપવા તૈયાર રહે નહીં. ને અહીંયા બધી જગ્યા પર ખાડા થઈ ગયેલા છે. હવે કોઈ છોકરું અંદર પડશે ની જવાબદારી કોણ લેશે? પૂરેપૂરા એના પુરાવા જોઈએ અમારે. ને પૂરેપૂરા એનો વિસ્તારને ક્લિયર પથ્થર નાખો કે બ્લોક નાખો, ગમે તે, પણ અમારે કોઈ પણ જગ્યા પર આવા ખાડા જોઈએ નહીં.
ભરૂચના વોર્ડ નંબર 8 માં આલી કાછિયાવાડ નવા ફળિયામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ, સ્થાનિકો ચિંતિત. પ્રાથમિક સુવિધાઓ ન મળવાથી પરેશાન ભરૂચ આલી કાછિયાવાડના રહીશોએ પાલિકા વિપક્ષને રજૂઆત કરતા પાલિકા વિપક્ષના નેતાઓએ સ્થળ મુલાકાત લીધી. ભરૂચ શહેરના વોર્ડ નંબર 8 માં આવેલા આલી કાછિયાવાડ નવા ફળિયાના રહીશો પ્રાથમિક સુવિધાઓના અભાવે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારમાં પીવાના પાણી, ગટર વ્યવસ્થા, રસ્તાઓ અને સ્વચ્છતા જેવી પાયાની સુવિધાઓની અછતને કારણે સ્થાનિકોમાં ચિંતા અને રોષ જોવા મળી રહ્યો છે. પાલિકા વિપક્ષના નેતાઓ શમશાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાળા સહિતનાઓએ આ વિસ્તારની મુલાકાત લીધી હતી અને સ્થાનિકોની સમસ્યાઓ સાંભળી હતી. પાલિકા વિપક્ષના નેતાઓએ રહીશોને તેમની સમસ્યાઓના નિરાકરણ માટે શક્ય તમામ પ્રયાસો કરવાની અને તેમને ન્યાય અપાવવાની ખાતરી આપી છે. આ મુદ્દે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધ્યાન આપીને આલી કાછિયાવાડ નવા ફળિયાના રહીશોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે તે અત્યંત આવશ્યક છે.
આલીમાંથી બોલું છું, નવા ફળિયામાંથી બોલું છું. અમારે ત્યાં પથ્થર જ્યારે ગટર લાઈન નાખી હતી તન્ના અમારા ત્યાં પથ્થર તૂટી ગયા છે. અમે બે ત્રણ વાર વાત કરી ત્યાં કે આવે છે, આવે છે, આવે છે. પછી હમણાં હોય હું ફોન કર્યો પલ્લુભાઈને, ત્યાં પલ્લુભાઈ એવું કહે છે કે 28 તારીખે તમારે નંખાઈ જશે. પછી 28થી થઈ આજે 29, 30 થઈ ગઈ, પણ હજુ કોઈ જોવા પણ આવ્યું નથી. અને પાણી તો એટલું ખરાબ આવે ને મારા ઘરમાં તો પાણી આવતું જ નથી. અમે તો અમારા ત્યાં કૂવો છે, એનાથી જ અમે પાણી ભરીએ છીએ ને પીવાનું તો વેચાતું લાવીએ છીએ. મારા ઘરમાં તો પાણી ચડતું જ નથી. હવે એનું શું કરીશું અમે?
કઈ કઈ તકલીફો પડે છે અને શું માંગ છે તમારી?
પછી એક આ કચરાવાળા તો આવતો, હું આ ફળિયામાં બહાર નીકળું એટલે કચરાવાળાને, પેલી પેટીવાળાને કહું કે ભાઈ, આવીને અંદર લઈ જા, ત્યાં કે અંદર કોઈ આવી શકે નહીં એવું કે, તમારે નાખો હોય તો અહીંયા આવીને નાખી જાઓ. હવે એ પિસોટી મારે તો અમને કઈ સમજણ, અમારું ઘર અંદર એટલે અમારે સંભળાય ના, તો અમે જતા જતા તો એ જતો હોય રે. ને પછી કે વહેલું આવવાનું એવું કે અહીંયા ગાડી અમારા રસ્તામાં ગાડી ના ઊભી રખાય એવું કે. ને પેલા એક ભાઈ આવતા હતા, તે કમ્પ્લેટ બધાને ઘરે ઘરથી લઈ જતા હતા. ના, એક અવડે નવા ભાઈ આવ્યા, તે આવતા નથી અહીંયા ગાડી લેવા. અને વાળવા વાળી તો બિલકુલ જ નહીં. આ કાલે તમને કહેવા આવ્યા એટલે કાલે સાંજે 4 વાગે આવીને વાળી ગયા.
એવું કે અમારે તો અઠવાડિયામાં એક જ વાર કે બે જ વાર વારવાનું અમને કીધેલું છે, એવું કે અમારે રોજ રોજ નહીં આવવાનું. ને અમારે રોજ હોય નહીં, અમારે તો ખાલી આ ગલી જ વારવાની છે. અમે તો અમારા ફળિયા, અમારા આંગણામાં સવારમાં ચોખ્ખા થઈ જ જાય છે.
ભરૂચ શહેરના આલી કાછિયાવાડમાં આવેલ નવા ફળિયામાં જે રહીશો છે તે રહીશોએ ગઈકાલે નગરપાલિકા ખાતે વિપક્ષના કાર્યાલયમાં રજૂઆત કરી હતી કે એમના જે વિવિધ પ્રશ્ન છે, જેવા કે રોડ રસ્તાના પ્રશ્ન છે, પાણીના પીવાના પાણીના પ્રશ્ન છે, એની સાથે સાથે જે ડોર ટુ ડોર સેવા અહીંયા આવતી નથી, સફાઈ કામદારો સફાઈ કરવા આવતા નથી, એ તમામ સમસ્યાઓથી અમને રજૂઆત કરી હતી. આજે હું અને મારા સાથી સભ્યો અહીંયા આ વિસ્તારના લોકોની પીડાને ન્યાય આપવા માટે, એમની રજૂઆત સાંભળવા માટે અમે પોતે અહીંયા આવીને જે પરિસ્થિતિ છે એમાંથી એ જોવા માટે અહીંયા આવી પહોંચેલા છે. એટલે અમે એમની પરિસ્થિતિ અહીંયા જોઈ છે, ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. એમ કે કચરાની સમસ્યા છે ડોર ટુ ડોરની, એ સદંતર અહીંયા વાહનો આવતા નથી. નગરપાલિકાએ જે ડ્રેનેજ લાઇન નાખવા માટે જે ખોદકામ કરેલું હતું, એ પછી જે પથ્થર રિપેરિંગ કરવા જોઈએ અથવા તો એને નવો રસ્તો બનાવવો જોઈએ, એ કશું બી કામ હમણાં સુધી થયું નથી. એની સાથે સાથે જે પાણીની સમસ્યા છે એ ખૂબ જ ગંભીર છે. અને જ્યારે જ્યારે પાણી આવે છે ત્યારે મીઠું પાણી આવતું નથી અને છેલ્લા 4-6 મહિનાથી તો સદંતર પાણી પણ બંધ હોય છે. આવે છે ત્યારે મોડું પાણી આવે છે, દોઢું પાણી આવે છે. આ બધી ફરિયાદો એમની છે. રાત્રે મોડા સમયમાં 11-12 વાગ્યા પછી પાણી છોડવામાં આવે અમુક દિવસ, એટલે કોઈ પણ જે કામગીરી છે એ કામગીરી થતી નથી. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસર છે, પ્રમુખશ્રી છે, લાગતા વળગતા અધિકારીઓ છે, તેમને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ વિસ્તારની તમે પણ મુલાકાત લો અને એમની જે રોડની સમસ્યા છે, પાણીની સમસ્યા છે અને સફાઈની કચરાની સમસ્યા છે, તાત્કાલિક દૂર કરવામાં આવે. આ સમસ્યાઓને તાત્કાલિક નિરાકરણ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં રહીશોની સાથે નગરપાલિકા ખાતે આંદોલન પણ થશે.